આ તો આખો દિવસ રસોડામાં જ પૂરો થઈ ગયો એવું લાગે મને. બપોરે ખાઈ પી નવરા થયા. બિસ્કિટમાંથી જો એટલા થયા છે પીસ.
મેથી તુમથી કોણ થા?
રસોડામાં તું થી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને ઘણા દિવસથી વીડિયો નહોતો આવતો અને આજે આપણે વિડીયોની શરૂઆત કરી દીધી છે. અને આજે મારે બનાવી છે બપોરે વઘારેલી ખીચડી. વઘારેલી ખીચડીની જો તૈયારી કરું છું હવે બધી. શાક કાંઈ પડ્યું નથી તો વઘારેલી ખીચડી બનાવી નાખી. અને આ દીદી કંઈક બનાવે છે. દીદી, હું બનાવીશું તું આ? તો કંઈક ચોકોલાવા બનાવે છે ઈ.
ચોકો લાવા.
આમાં શું નાખવાનું હોય?
એમાં પાવડર હોય ચોકો લાવાનો.
પાવડર હોય અને તેલ હોય છે. આ તેલ એમાં નાખવાનું અને આ પાવડર છે એનો.
જો આ પાવડર હોય
આને ગરમ કરવાનું ને.
અને જેટલું પાવડર નાખીએ એટલું તેલ નાખવાનું ને એટલું પાણી નાખવાનું. અને હવે એને ગરમ કરવાનું. ઓવનમાં હોય પણ ઓવન તો આપણી પાસે નહીં.
ઓવનમાં હોય પણ ઓવન તો આપણે કઈ છે નહીં, એટલે આપણે ચૂલા ઉપર ગેસ ઉપર કરવાનું. તો આવી રીતે દીદી બનવા મેકી છે. ડાયરેક્ટ ગેસે તો ન મુકાય. અને આ ફૂલે ફૂલી નહીં કા દીદી કે નહીં? કે આવી રીતની જ હોય?
આમાં જોઈ.
આમ જ હોય. ચોકલેટ જેવી લાગે કા?
તો શું મરસા મોટા.
જાય વઘારેલી ખીચડી મૂકી દીધી છે દીદીએ. બટેટાને એવું બધું શેડવે છે. ફુલવર ને ટમેટાને એવું નાખવાનું છે. અને ખીચડી છે ને આજે મિક્સ દાળમાં બનાવવાની છે આપણે. આ બધી ઓલી મિક્સ દાળ આવે ને એમાં કા દીદી કેવી થાય છે એમ જોઈ છે. મિક્સ દાળ નાખીને બનાવી ખીચડી આજે. ચોખા થારા થઈ ગયા છે. આ તો આખો દિવસ રસોડામાં જ પૂરો થઈ ગયો એવું લાગે મને. બપોરે ખાઈ પી નવરા થયા. દીદી હાટો તીખી પૂરી ખાવી છે એને તો તીખી પૂરી બનાવી છે. મરચી વાળી મરચી મળી નથી બહાર, જે કોઈ ખુલ્લા ન હોય ને તારમાં કેટલા 4 વાગવા આવ્યા છે પણ હજી કોઈ ખુલ્લું નથી દુકાનવાળો કોઈ શાકભાજીવાળો. તો મરચી લાવી પછી તીખી પૂરી બનશે દીદી, એવું થાય તારે. ત્યાં જરી ખજૂર પડ્યો હતો કેદું ન દીદીને કહું લાઈને જરીક ઓલા કાઢીને એને આપણે કરી નાખી ખજૂર પાક. એને બિસ્કીટ વાળા થશે જો ને, આ બિસ્કીટ લાવી છે, મારી બિસ્કીટનું પેકેટ લાવી છે, એમાં બનાવી નાખશું આપણે. તાજો હતો નહીં, જરીક છે જો એટલો જરાક છે નથી, તાજો હતો નહીં ખજૂર. એટલો મેં તો બનાવી દઉં. અને ગળતા વાર લાગે કા ઘીમાં. આવું કંઈક બની ગયો છે, શેકાઈ જશે હવે. થોડું ટોપરું નાખી દઉં કા, પછી બીજું ઉપર હોય ને બિસ્કીટ ઓલા કરીએ તઈ.
આ સ્પેશિયલ ઓલાનો આવે ને ખજૂર પાક બનાવવાનો ખજૂર, એ હાવ ઢીલો આવે તો એ એનાથી મસ્ત થાય કા.
હા, એટલે પકડવાનું ઓછું થાવ.
સો આવી રીતના હલાવી નાખ્યો, ભળી ગયું બધું. ઉતાર લો દીદી હવે. તો આવી રીતના કાંઈક બિસ્કીટ ઓલા કરે છે દીદી, ડબલના બિસ્કીટ ઘર બનાવી નાખવાનું કા દીદી? ગરમ બહુ છે ને, બહુ ગરમ છે એટલે હાથેથી નથી ઓલા થતા.
मैं रसोई में गई थी, रसोई में कौन था?
જો બની ગયા છે ને જો આ બિસ્કીટ. કેટલા બિસ્કીટ થયા હતા દીદી? હે, 100 બિસ્કીટ હતા.
छो तुम थी,
100 બિસ્કીટમાંથી જો એટલા થયા છે પીસ.
मैं थी, तुम थी, कौन था?
રસોડામાં તું થી અત્યારે તો. જો દીદી બને
कुकर में से चने निकाल दिए और खाली कुकर गैस पे चढ़ा दिए।
એવી રીતના બની ગયા છે. ખાલી નહોતું, ખીચડીનું કુકર હતું, હવે એ તો ચાય પડ્યું. દીદી જલ્દી કટિંગ કરે છે. 6 બિસ્કીટમાંથી ઘણા ઘણા બની ગયા કા દીદી?
ચાલુ
જો દાઢ બનશે દીદી. જો થોડો ખજૂર હતો ને તોય તે પૂરો 500 ગ્રામ નહોતો કા, અને તોય પાછો આ સ્પેશિયલ આપણે ઓલો ખજૂર પાકનો આવે ને એ નથી હો, એ હોત તો મસ્ત બને. એક બિસ્કીટ વધ્યું દીદી એક પેકેટમાંથી, 10 વાળું પેકેટ હતું ને એમાંથી તો એક બિસ્કીટ વધ્યું. એકાદું ખાધું હશે. ખાધું કેટલા ખાધા તે?
દેખા
મેં એક ખાધું હતું.
નહીં, અહીંયા હસીએ તું કામ હોય એમ કહું છું. નહીં નહોતું.
હું કઈ આ બિસ્કીટ ના આવે, જોજે પીસ ગણી લે બધા. કોણ લઈ જાય અહીંથી? નો હતું કોઈ ગયું. તો આવી કંઈક બની ગયા છે બિસ્કીટ. ચાલો કંઈક બની તૈયાર થઈ ગયા છે. અને હવે આને કાંઈક ડબ્બો ગોતવો થશે દીદી. ડબ્બો ઓલો અડદિયો કેમ પેક કરે, પેક કરી દેવી આમ તો હારા રે અને આખા રે ભરવામાં તે, નકર હારું નહીં રે. પૂરી બનાવી છે પણ હવે મરસી છે ને એવું છે. હવે કેટલા વાસણ, 4 6 બિસ્કીટ બનાવે એમાં તો કેટલા વાસણ બગડ્યા ને આખું રસોડું બગડ્યું હોય છે, તો એ સાફ કરવા એક કલાક વહી જશે આપણે.
તો એવું કંઈક છે. અને ખજૂર પાક બની ગયો છે, તો હાલો બધા ખજૂર પાક ખાવા. મેથી ઘણા દિવસ દીદી પડી છે અને પીળી પડવા મળી છે, અને સૂકવી નાખ્યું આપણે, કસૂરી મેથી બની જાય, સુકાઈ જાય ને એટલે પછી ઉનાળા મેથી ન મળે ને એ હાલે. ધાણાની કરાય અને ધાણા મેં સૂકવ્યા હતા, દેશી ધાણા લાટ અત્યારે બહુ જ મળતા હોય કે નહીં, લઈને ઓલા કરી દેવાય. સાંયે સૂકવ્યું ને તો આવીને આવી લીલી લીલી રહે, એટલે આમ છે ને આપણે સાંયે સૂકવી દેવાની બધી તોડીને. પછી બધી મેથી જો ને આમ ઓલી થઈ ગઈ છે, આ બે પૂળા હતા અને જો આમને લસાઈ ગઈ છે બધી, બે દીથા ઓલી ન કરીને એટલે તોડીને બધી ભરવી જોઈશે આને. અત્યારે શિયાળામાં ધાણા એટલા મસ્ત આવે અને મેથી હારી આવે. અત્યારે શિયાળો હોય ને તો જ મળે, પછી ઉનાળામાં ન મળે મેથી કે ધાણા કાંઈ. થોડાક દિવસ છે પછી ન મળે કાંઈ. અત્યારે હોય બહુ જ, ત્યાં દેહમાં બહુ જ છે કા મેથી ને એવું ધાણા ને એવું. ઉનાળામાં કેમ નહીં આવું થતું હોય? અત્યારે મળે બધી ધાણાના પૂળા ને પૂળા હોય 10-10ના. થેપલા બનાવવા છે ને?
નો.
કેમ થેપલા હારા થાય હો મેથીના, આપણે બનાવી જ છે ને મેથીના થેપલા. તો હું બનાવું હાંજે વાળુમાં? હે, આના થેપલા ન બનાવો તો દાળના થેપલા બનાવી નાખવા. દાળના હું ખીચડી પડી છે, દાળ નથી ખીચડી, ખીચડીના બનાવવા એના બને, દાળના બનાવવાની, આલુના બનાવી નાખશું, બટેટાના કા
ખીચડીના થેપલા, આલુ પરાઠા,
એવું કર્યું કે હા એવું કરી નાખશું.
દહીં ને આલુ પરાઠા મસ્ત ટેસ્ટી ટેસ્ટી.
દહીં પડ્યું છે ને બે ત્રણ બટેટા બાફીને એનું ઈદ કરી નાખી, હાજી થઈ જાય. હેંડું તો કઈ શાકભાજી લેવા જવું નથી આપણે, શાક કંઈ પડ્યું નથી ને લેવા જવું નથી, તો બટેટા છે ને બટેટા બાફીને કરી નાખશું. ધાણા નથી હાસી, ધાણા લાવવા જોઈએ લીલા, ઓલા હુકા ધાણા છે, હુકા એટલે મેં હુકવેલા હતા ને એવડા એ છે, એ હાલે ન હાલે, અવડા અવડા કટકા હાલે કે ઝીણા કરવા પડતા, હુકાઈ જાય પછી ઓલા કરવા પડતા છે.
હુકાઈ જાય પછી અત્યારે કરી નાખે.
હા, ઝીણા કટકા કરી નાખો પેલા બધાનું ઓલા કરી નાખું, પછી ઠંડી ઓછી પડવા પડે, તડકા પડે હો બે દિવસ થાય. તારે એક્ઝામ ક્યારે શરૂ થાય? વાર છે ને જે તો કા એક્ઝામને તો.
ચાલો એમ થાય 5 વાગી ગયા છે અને આજે અમારો પેલો વિડીયો કહેવાય આમ તો, કા ઘણા દિવસથી નથી બનાવ્યો એટલે પેલો વિડીયો કહેવાય. તો પેલો વિડીયો આજે આપણો 6 વાગે આવી જશે. તો 5 તો વાગી ગયા છે, આપણે વિડીયો બનાવવો પૂરો કરી દેવી. તો આ સાથે જ આજનો બ્લોગ આપણે પૂરો કરી દઈશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળશું આપણા નવા બ્લોગમાં.